પાદરાથી દ્વારકા સતત પચાસમાં વર્ષે પગપાળા સંઘ રવાના થયો. સતત પચાસ વર્ષથી પાદરાથી દ્વારકા પગપાળા સંઘ પ્રસ્થાન થાય છે. રવિવારે સત્તર ડિસેમ્બરના રોજ પાદરાથી પગપાળા સંઘ રવાના થયો હતો, જ્યાં પાદરાના નગરદ્વાર પાસે આવેલ ખત્રી મહારાજ મંદિર ખાતે રથની પૂજા અર્ચના આરતી કર્યા બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરના મુખ્ય માર્ગો પર રથ ફરી રવાના થયો હતો. અઢાર દિવસની પગપાળા યાત્રા બાદ સંઘ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દ્વારકા ખાતે પહોંચશે. બાદમાં સાતમી જાન્યુઆરીના રોજ સંઘને પચાસ વર્ષ પૂર્ણ થતાં દ્વારકા ખાતે વિષ્ણુયાગનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ધજા ચડાવ્યા બાદ સંઘ પરત પાદરા ફરશે. ખત્રી મહારાજ મંદિર ખાતે નગરપાલિકાના સદસ્યો પરેશભાઈ ગાંધી, બ્રિજેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ઉપસ્થિત રહ્યા હતા.
રાધે કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.